કૃષ્ણાશ્રયના આ જે દસ શ્લોક છે એ આપણા પુષ્ટિ સંપ્રદાયના દસ પ્રાણરૂપ છે. આપણે કાલે જોયું કે જેમ શરણાગતિ જો છૂટી જાય, આપણી અન્યાશ્રયમાં ગતિ થઈ જાય, તો ન પુષ્ટિમાર્ગી શરણાગતિ દ્રઢ થાય છે કે ન ભક્તિ માર્ગમાં ચાલવાની કોઈ યોગ્યતા પ્રાપ્ત થાય. એટલે આપણે ત્યાં ભક્તિ માર્ગ એટલે સેવા અને કથા ભક્તિ, સેવા અને કથા એ બે દ્વારા આપણે ભક્તિ કરીએ છીએ. ભક્તિ માર્ગમાં આપણે ત્યાં સેવાત્મિકા ભક્તિ અને કથાત્મિકા ભક્તિ એ બંને ભક્તિ માર્ગ ગણાય છે. અને કેવલ ભગવદ આશ્રયનો જે માર્ગ જે છે એ શરણાગતિનો માર્ગ છે. પણ ભક્તિ માર્ગમાં ચાલવાની યોગ્યતા શરણાગતિથી જ પ્રાપ્ત થાય છે. શરણાગતિ ન હોય, અનન્ય આશ્રય ન હોય તો ભક્તિ માર્ગમાં પણ ચાલવાની યોગ્યતા પ્રાપ્ત થતી નથી. અને ભક્તિ માર્ગમાં ચાલતો હોવા છતાં પણ જો અન્યાશ્રયમાં એની ગતિ થઈ જાય તો એ એની ભક્તિ પણ પ્રાણ વગરના શરીર જેવી થઈ જાય છે. એટલે સર્વ રીતે કૃષ્ણાશ્રય જ સાધક છે. ઉપરાંત જે શાસ્ત્રોમાં બતાવેલા જે માર્ગો જે છે, કર્મ માર્ગ, જ્ઞાન માર્ગ, ઉપાસના માર્ગ અને મર્યાદા ભક્તિ માર્ગ, આ બધી દ્રષ્ટિથી જો આપણે વિચાર કરીએ તો પણ કૃષ્ણાશ્રય જ સાધક છે. શ્રીમદ ભાગવતમાં એમ કહ્યું છે કે જીવના ઉદ્ધાર માટે ત્રણ માર્ગ મેં પ્રકટ કર્યા છે: જ્ઞાન માર્ગ, કર્મ માર્ગ અને ભક્તિ માર્ગ. આ ત્રણ માર્ગ મેં જીવના ઉદ્ધાર માટે પ્રકટ કર્યા છે એમ શ્રી ભગવાને ઉદ્ધવજીને શ્રીમદ ભાગવતમાં કહ્યું છે. તો એ ત્રણેય માર્ગની અંદર પણ એ ત્રણેય માર્ગની દ્રષ્ટિથી જોઈએ, કર્મ માર્ગની દ્રષ્ટિથી જોઈએ, જ્ઞાન માર્ગની દ્રષ્ટિથી જોઈએ કે ભક્તિ માર્ગની દ્રષ્ટિથી જોઈએ કે પ્રપત્તિ માર્ગ કે શરણ માર્ગની દ્રષ્ટિથી જોઈએ, બધામાં કૃષ્ણાશ્રય જ સાધક છે. એ બધી દ્રષ્ટિથી પણ પુષ્ટિમાર્ગી જીવે તો કૃષ્ણનો જ આશ્રય કરવો જોઈએ. તો પુષ્ટિમાર્ગની શરૂઆત આ પુષ્ટિ સંપ્રદાયમાં દીક્ષા આપવામાં આવે ત્યારે શ્રી કૃષ્ણ શરણમમાં. અને પુષ્ટિમાર્ગનું જે પરમ ફલ જે છે માનસી સા પરામતા, એ પણ કોઈ જીવના સાધનોથી પ્રાપ્ત થઈ શકે એવું ફલ નથી.
આ માર્ગની વિશેષતા શ્રીમદ વલ્લભાચાર્ય ચરણના આ પુષ્ટિ ભક્તિ માર્ગ કે પુષ્ટિ પ્રપત્તિ માર્ગની જે વિશેષતા એ છે કે અહીં જે પ્રારંભની જે દીક્ષા છે શ્રી કૃષ્ણ શરણમ મમ, એ પાછી અંતમાં પણ શ્રી કૃષ્ણ શરણમ મમ જ છે. કારણ કે જે ભક્તિ માર્ગનું ઉત્કૃષ્ટ ફલ સર્વાત્મ ભાવ કહો કે સેવા માર્ગનું જે સૌથી શ્રેષ્ઠ ફલ કહો માનસી સા પરામતા, એ પણ જીવના કોઈ સાધનોથી પ્રાપ્ત ફલ તો છે જ નહીં. ત્યારે પણ શ્રી મહાપ્રભુજી એમ આજ્ઞા કરે છે કે અલૌકિક મન સિદ્ધૌ સર્વાર્થે શરણમ હરિ. તો વાત શું આવી? અસ્માકમ સાધનમ સાધ્યમ શ્રી કૃષ્ણ શરણમ. અહીં શરૂઆત પણ શ્રી કૃષ્ણ શરણમ છે ને અંતે જ્યારે પરમ ફલની વાત આવે છે ત્યારે પણ જીવના કોઈ સાધનોથી કોઈ આવું આજે ફલ એ કેવલ સાધનાથી પ્રાપ્ત થતું ફલ નથી, પણ એમાં પણ ભગવદ આશ્રય જ ત્યાં કે ભગવાન જ આ ફલના દાતા હોવાથી એમનો જ આશ્રય કરવામાં આવે. ત્યારે પણ આપણે અલૌકિક મન સિદ્ધૌ સર્વાર્થે શરણમ હરિ, આ બધા જ અર્થોમાં હરિ જ શરણ છે, પ્રભુ જ આપણા શરણ છે, રક્ષક છે. શ્રીમદ ભાગવતની અંદર અંતિમ લીલા પણ આશ્રય લીલા છે. ભાગવતની લીલાની જે શરૂઆત થાય છે સર્ગ લીલાથી, તો સર્ગ વિસર્ગ સ્થાન પોષણ ઉતિ મન્વંતર ઈશાનુકથા નિરોધ મુક્તિ અને આશ્રય, આ નવલીલા જે છે લક્ષણ રૂપ છે અને લક્ષ્ય આશ્રય છે. તો ત્યાં પણ ભગવદ આશ્રય એ અંતિમ લક્ષ્ય એ ભગવદ આશ્રય જ છે. અને એ આશ્રય લીલાનું વર્ણન કરતા પણ શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરે છે, શ્રીમદ ભાગવત જ કહે છે કે કૃષ્ણ જ આશ્રય કેમ, શ્રી કૃષ્ણનો જ આશ્રય કેમ, આપણે શ્રી કૃષ્ણની જ શરણાગતિ કેમ કરી રહ્યા છીએ? અને આ કૃષ્ણાશ્રય ગ્રંથની અંદર આગળ પણ આપણે જોશું કે દેવતાઓનો આશ્રય કેમ નહીં, કેવલ કૃષ્ણનો જ આશ્રય કેમ? અને બાલબોધની અંદર ફરી યાદી અપાવી દઉં છું, બાલબોધમાં પણ શ્રી મહાપ્રભુજી એમ આજ્ઞા કરે છે કે શૈવ તંત્ર હોય કે વૈષ્ણવ તંત્ર હોય, વિષ્ણુ પાસેથી મોક્ષની પ્રાપ્તિ કરવી હોય કે શિવ પાસેથી મોક્ષની પ્રાપ્તિ કરવી હોય, ત્યાં પણ સાધન તો તદાશ્રય તદીયત્વ જ છે. ત્યાં પણ તમારે શિવ પાસેથી જો મુક્તિ પ્રાપ્ત કરવી હોય તો શિવજીનો દ્રઢ આશ્રય અને શરણાગતિ કરવી જોઈએ, તો જ શિવજી એ મુક્તિ પ્રદાન કરે. એ જ રીતે વિષ્ણુ પાસેથી પણ જો મુક્તિ પ્રાપ્ત કરવી છે તો વિષ્ણુનો આશ્રય એટલે વિષ્ણુની શરણાગતિ અને એ વિષ્ણુ ગુણાવતાર રૂપ જે વિષ્ણુ છે એમની તદીયત્વ, એમના થઈ જવું, એમના મય થઈ જવું, ત્યારે એ વિષ્ણુ આપણને મુક્તિ પ્રદાન કરશે. એ બાલબોધમાં શ્રી મહાપ્રભુજીએ સ્પષ્ટ કર્યું છે કે કૃષ્ણાશ્રય શું કામ આપણે કહી રહ્યા છીએ કે આપણે શ્રી કૃષ્ણ, આપણી જે આપણી પણ એક મુક્તિ છે, પણ એક અલગ પ્રકારની આપણે જે મુક્તિ માની રહ્યા છીએ કે ભાઈ આ ભક્તિમાં જ મુક્તિ આપણી જે છે એ ગતાર્થ છે. આપણી ભક્તિ જેવી છે, ભક્તિ જ ભક્તિ ચાલ્યા કરે, એમાં ભક્તિ એ મુક્તિ પણ એમાં ગતાર્થ થઈ જાય, એ પ્રકારની આપણી મુક્તિ છે કે સેવા સ્મરણનું સતત આવર્તન, સેવાયામ વા કથાયામનું એ સતત આવર્તન, સ્મરણમ ભજનં ચાપી ત્યાજ્યમ ઇતિ મે મતિ, એ પ્રકારની જે આપણી જે મુક્તિ જે છે તો એ માટે આપણે કૃષ્ણનો જ આશ્રય કરી રહ્યા છીએ. એટલે સામાન્ય મુક્તિ જે બધા કહેતા હોય એવા પ્રકારની મુક્તિ નહીં, પણ એક ભક્તિ જ ની અંદર જ એક મુક્તિ સમાયેલી છે આપણી. એ પ્રકારની આપણી પણ એક મુક્તિ છે, મોક્ષ છે, મોક્ષો કૃષ્ણ છે ધ્રુવમ, એ પ્રકારની આપણી એક મુક્તિ છે. તો વિષ્ણુ પાસેથી અને શિવ જે ગુણાવતાર રૂપ છે, ભગવાનના જે ગુણાવતાર છે, એમની પાસેથી આપણે જ્યારે મુક્તિ પ્રાપ્ત કરવા, એમની કૃપાથી મુક્તિ પ્રાપ્ત કરવા ઈચ્છી રહ્યા છીએ, ત્યારે પણ સાધન તો ત્યાં તેમની શરણાગતિ અને એ તદીયત્વ જે છે, એટલે કે એમના થઈ જવું, એમની ભક્તિ કરવી, એમનાથી ગુણાવતાર રૂપ શિવજી કે વિષ્ણુ જે છે એ મુક્તિ પ્રદાન કરે છે. બધાએ શરણાગતિ કૃષ્ણની કરવી જોઈએ એમ શ્રી મહાપ્રભુજી નથી કહેતા. હવે જેને મુક્તિનો કોઈ ધ્યેય જ નથી, પહેલી વાર જેને ખાલી મુક્તિની આવશ્યકતા જ નથી, એમ કે મુક્તિ અમારે જોઈએ, અમારે મુક્તિ સાથે કોઈ કામ નથી, અમે તો અમારો ધર્મ અર્થ કામ સિદ્ધ થાય એવા ત્રિવર્ગ, એમાં પણ અત્યારના લોકો તો અર્થકામ કેમ સિદ્ધ થાય, ધર્મની પણ આવશ્યકતા બહુ જણાતી નથી, અર્થકામની જ આવશ્યકતા હોય છે. તો એમને તો ના શિવજી કે વિષ્ણુની ભક્તિ કે મુક્તિની આવશ્યકતા છે. એની માટે શ્રી મહાપ્રભુજી આજ્ઞા એમ કરે છે કે જો તમને આસ્તિક હો, વેદાદિ શાસ્ત્રમાં વિશ્વાસ હોય અને વેદાદિ શાસ્ત્ર અનુસાર જો ભગવાન કે દેવતા એવા આધ્યાત્મિક આધિદૈવિક રૂપોમાં પણ તમને કંઈક શ્રદ્ધા હોય તો શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરે છે કે ભોગ શિવેન મોક્ષસ્તુ વિષ્ણુનેતિ વિનિશ્ચય. એ ભોગ આપનારા શિવજી છે. શિવજી જે છે આ સાંસારિક બધા ભોગો સરળતાથી આપે છે.
એ ભોળાનાથ છે. એટલે એ ભોગ જલ્દી પ્રદાન કરે છે શિવજી. તો શિવજીની જો તમારે ભોગ જ પ્રાપ્ત કરવા છે અને તમને જો આ વેદાદિ શાસ્ત્રોમાં વિશ્વાસ હોય કે શિવજી પણ છે, એવો વિશ્વાસ તો પેલા શાસ્ત્ર જ કરાવી શકશે ને. શાસ્ત્રની આવશ્યકતા એ છે કે શિવજી છે કે વિષ્ણુ છે કે કોઈ દેવતા છે એ કેવી રીતે ખબર પડે? શાસ્ત્ર દ્વારા જ ખબર પડશે. એટલે શાસ્ત્રોમાં વિશ્વાસ પ્રથમ આવશ્યક હોય છે. કોઈ પણ માર્ગમાં ચાલીએ, આપણા જે શાસ્ત્રો છે એના દ્વારા જ શિવ કે વિષ્ણુનો નિશ્ચય થશે. નહીં તો શાસ્ત્ર નહીં માનીએ તો ભૌતિક દ્રષ્ટિથી તો વિષ્ણુ કે શિવનો પણ અનુભવ કંઈ થતો નથી, ન દેવતાનો અનુભવ થાય છે. દેવતાનો જે અનુભવ થાય છે તો શાસ્ત્ર કરાવે છે. શાસ્ત્રમાં શ્રદ્ધાથી એ તત્ત એ તત્વોનો આપણને અનુભવ થાય છે. અને જેનો શાસ્ત્રોમાં વિશ્વાસ છે અને એ માને છે કે પણ એમની ભોગાશક્તિ એવી છે કે એમને મુક્તિની આવશ્યકતા નથી, ભોગ જ જોઈએ, તો મહાપ્રભુજી એ પણ રસ્તો કહે છે કે ભોગ શિવેન મોક્ષસ્તુ વિષ્ણુનેતિ વિનિશ્ચય. અને આ એક હિન્ટ આપે છે મહાપ્રભુજી કે તમારી કામના શું છે, તમારો અધિકાર શું છે, એ પ્રમાણે તમે દેવતાનું કે ભગવદ રૂપનું ચયન કરો અને એ પ્રમાણે સાધના કરો અને એ અનુસાર એ મુક્તિ પ્રાપ્ત થઈ શકે છે. પણ ભોગાશક્તિ તો જે છે એ ક્યારેય મુક્ત થવા દેતી નથી, એ તો નિશ્ચય બધે પણ થઈ જાય. ભોગાશક્તિ, આ ભોગોને આપણે છોડવા ઈચ્છતા નથી, તો એ ભોગાશક્તિ તો ક્યારેય પણ મુક્તિ પ્રાપ્ત કરાવવાનું સાધન બની શકતી નથી. એટલે હું કૃષ્ણાશ્રયના શ્લોકો ઉપર ઓછું ધ્યાન અત્યારે કે શબ્દાર્થ બહુ કરી શકું કે ન કરી શકું, પણ એ કૃષ્ણાશ્રય પાછળની જે ભાવના જે છે, શરણાગતિના સિદ્ધાંત પાછળ જે રહેલી જે ભાવના છે, કારણ કે આ કૃષ્ણાશ્રય ગ્રંથ એનો શબ્દાર્થ અને ભાવાર્થ એ કેટલા બધા પ્રાપ્ત છે, ગુજરાતીમાં પણ પ્રાપ્ત છે. એટલે ભાવાર્થ જ કોઈને જોવો હોય તો ત્યાંથી એમને મળી શકે છે. પણ એની પાછળ આ શરણાગતિની પાછળનું આ જે રહસ્ય છે એ આપણે જાણવું આવશ્યક છે. અને આ ગુરુ કૃપાથી અને શ્રી મહાપ્રભુજીની કૃપાથી જે કાંઈ થોડો ઘણો આમાં પ્રવેશ થઈ શક્યો છે એ તમારી સાથે એ આપણે બધા સાથે મળીને ક્યાંક પ્રસાદ છે હંમેશા વાટી દેવો જોઈએ. એટલે આપણને જે આપણા અધ્યયન કરવાથી જે કાંઈ પણ પ્રસાદ રૂપ નવનીતામાંથી પ્રાપ્ત થાય છે એ પ્રસાદ તો વાંટવો જોઈએ, એકલા એકલા ન ખાઈ શકાય. તો આ જે શરણાગતિનો જે સિદ્ધાંત છે એની પાછળ આપણા થોડો આ વિચાર, આ બધો વિચાર બધાએ મળીને કરવો જોઈએ. કેવલ ભાવાર્થ કરી લીધો, ગ્રંથ પૂરો થઈ ગયો, તો એ બધા બધી જગ્યાએ પ્રાપ્ત છે. અનુવાદ તો બધાએ પ્રાપ્ત છે, ટીકાઓના પણ અનુવાદ છે.
આ બધી જે ટીકાઓ છે એના પણ અનુવાદ અત્યારે થઈ ગયા છે. પણ આપણે બધા સાથે મળીને આની પાછળ શરણાગતિના સિદ્ધાંત પાછળ શ્રી આચાર્યચરણનો શું દૃષ્ટિકોણ છે એનું ચિંતન તો આપણે સાથે મળીને જ કરી શકીએ. ન હું એકલો કરી શકું કે આપણે બધા સાથે મળીને જ કરી શકીએ. તો ભોગાશક્તિ જે છે ક્યારેય પણ મુક્તિનું સાધન બની શકતી નથી. જેમ ચાર્વાક લોકો કહે છે કે ભોગોને ભોગવવા એ જ પરમ મુક્તિ છે, એમાં જે આનંદ પ્રાપ્ત થાય, પરમ ભોગોને ભોગવવાથી જે આનંદ પ્રાપ્ત થાય છે એ જ મુક્તિ છે. એટલે ચાર્વાક એક દર્શન હતું, આપણે ત્યાં છે, હતું નહીં પણ છે, બહુ પ્રાચીન દર્શન છે, હજારો વર્ષો પહેલાનું આ દર્શન છે ચાર્વાક. એ ચાર્વાકે જે વર્ણન કર્યું છે, આજના બધા જ લોકો સાયન્સ ભણીને કે મોડર્ન એજ્યુકેશન મેળવીને જે પ્રશ્નો કરે છે એ બધા જ પ્રશ્નો ચાર્વાકના દર્શનમાં પ્રાપ્ત છે. એટલે કોઈ પણ પ્રશ્ન કરવા, જે અત્યારના લોકો જે શું પ્રશ્ન કરશે, ભોગાસક્ત લોકો શું બોલશે, કેવી રીતે શાસ્ત્રને ચેલેન્જ કરશે, એ બધું જ ચાર્વાકે એનો વિચાર થઈ ગયો છે. ચાર્વાક દર્શન જો ભણ્યા હોય કોઈ તો એને કોઈ પ્રશ્ન નવો નથી લાગતો. આજના લોકો જે કોમ્યુનિસ્ટો, હા, બધા રેશનલિસ્ટો કે જે પોતાને બુદ્ધિ બુદ્ધિવાદી માનતા હોય છે, શું શું બોલી શકે છે એ ચાર્વાકે ઓલરેડી ચાર્વાક દર્શનમાં એ બધા જ. હવે ચાર્વાક એમ તો કહેવાય છે કે એ બૃહસ્પતિએ કરેલું શાસ્ત્ર છે, દેવતાઓના ગુરુએ કરેલું શાસ્ત્ર છે, તો એનો ઉપયોગ શું હશે કે આવા અધિકારી લોકો આવા પ્રકારના વિચારો પ્રકટ કરશે અને શાસ્ત્ર સામે આ પ્રકારની દ્રષ્ટિ રાખશે. તો જે ચાર્વાક દર્શનનો અભ્યાસ કરે તો એને નવું નહીં લાગે કે જે આજના લોકો પ્રશ્નો કરે છે, ભણીને અત્યારના જે મોડર્ન એજ્યુકેશન મેળવીને જે લોકો પ્રશ્ન કરે છે, એને એક ઉદાહરણ આપું કે ચાર્વાક એમ કહે છે કે આ બધા જ જે શાસ્ત્રો જે છે એ બ્રાહ્મણોએ પોતાની રોજીરોટી બનાવવા માટે બનાવી દીધા છે કે શ્રાદ્ધ કરવું જોઈએ, પિતૃઓને અહીંથી જલ અહીં આપણે તર્પણ કરીએ, એ જલ એ પિતૃલોકમાં પિતૃને પ્રાપ્ત થાય છે. બ્રાહ્મણને ભોજન કરાવીએ, શ્રાદ્ધમાં ગૌગ્રાસ દઈએ, બ્રાહ્મણ ભોજન કરાવીએ તો પિતૃઓ જ્યાં પણ હોય એને તૃપ્તિ ત્યાં થાય છે. તો ચાર્વાક એમ કહે છે કે કોઈ ત્રીજા માળ પર બેઠો હોય અને નીચે તમે પાણી રેડો તો ઉપર એની તરસ બુજાઈ જાય છે. જો ત્રીજા માળે ન બુજાય તો તે ક્યાં લોકમાં કેવી રીતે પાણી પહોંચી શકે? ચાર્વાક આવું કહે છે કે અત્યારે લોકો માની જાય કે હા સાચી વાત, બરાબર સાચી વાત, કેટલો સરસ તર્ક છે કે તમે અહીં પાણી રેડો અને ત્રીજે માળે તમારો કોઈ સ્વજન બેઠો છે તો એને એની તરસ કઈ બુજાઈ જતી નથી અહીં પાણી રેડવાથી. તો અહીં તર્પણ કરો અને પિતૃલોકમાં જે છે એ તૃપ્તિ થઈ જાય. એ બ્રાહ્મણોએ ઊભી કરી દીધેલી બધી આ વાતો છે.
પછી જો બ્રાહ્મણને ભોજન કરાવી દો, ગૌગ્રાસ દઈ દો, તો પિતૃલોકમાં પિતૃનું તૃપ્તિ થઈ જાય. તો પછી કોઈ બહાર જવું હોય પ્રવાસમાં, ટિફિન લઈ જવાની કોઈને જરૂર નથી. ઘરમાં એના નામથી ડાઇનિંગ ટેબલ ઉપર રાખી દો અને જ્યાં એ બેઠો હશે ત્યાં તૃપ્ત થઈ જશે. તો કોઈ ટિફિન લઈને બહાર જવાની જરૂર નથી. આ ચાર્વાક આવી બધી વાતો ચાર્વાક દર્શનમાં ચાર્વાક એમ કહે છે, ચેલેન્જ કરે શાસ્ત્રની બધી વાતોને. અત્યારના અત્યારના રેશનલિસ્ટ હોય કે પછી સાયન્સ સાયન્સવાદી બધા થઈ ગયા હોય છે, એ હોય છે, મોડર્ન એજ્યુકેશનવાળા હોય, એ બધા લોકો હજારો વર્ષો પહેલા કીધું આવું તો આ રીતના પ્રશ્નો ઉપસ્થિત થાય છે, ચાર્વાક કરે છે. ચારુવાક એનો અર્થ થાય છે કે ગમે એવી વાણી, બધાને ગમે એવી વાણી, બધાને આ ગમે આ ગમે. શાસ્ત્રમાં તો તપ ને તપશ્ચર્યા અને સાધનાની વાત હોય તો કોને ગમે? આવી વાત તો બધાને ગમે કે ખૂબ આનંદ પ્રમોદ, તમને ક્યાં મજા આવે બસ એ કરો. તો ચાર્વાક એવા એવા તર્ક આપે છે કે ભાઈ આત્મા જેવું કઈ હોતું જ નથી. પહેલી વાત તો એ ચિંતા કરો માં કે સ્વર્ગ કે નરક હોય છે, એ ચિંતા કરો માં, તમને જે ઠીક લાગે ભોગવો ને ભોગવો, બસ. આત્મા વાત્મા કઈ હોતી નથી. તો કહે છે કે આપણે એક દેહ, મરેલો દેહ અને એક જીવિત દેહ, એમાં ફરક તો છે. દેહ તો બે એક જ છે, દેહથી અલગ કોઈ ચેતના તો છે. તો ચાર્વાક એવું કઈ નથી. ગોળ જે છે એ ઘણા દિવસ સુધી ડબ્બામાં રાખો, એમાં આથો આવે તો જીવજંતુ ઘણા પ્રકટ થઈ જાય, ચેતના પ્રકટ થઈ જાય. એમાં પંચમહાભૂતનો પિંડ એવો છે, થોડી વાર પડ્યો રહ્યો, એમાં આથો આવ્યો તો એક ચેતના પ્રકટ થઈ ગઈ, એ જીવ કહેવાય. પણ પાછો એ નિવૃત્ત થઈ જાય તો પછી પાછું કઈ આમાં કોઈ ચેતના જેવું કઈ ના આત્મા છે ને કાંઈ એવું કઈ હોતું નથી. આત્મા નથી તો સ્વર્ગ નરકની બીક શું કામ રાખો છો કે તમને કહે કે સ્વર્ગ થશે કે નરક થશે? આ અધૂરી ક્લિપ આ પ્રવચન બંધ કરી દે, એમ લાગે કે મહારાજ કેવું પ્રવચન કરે છે, આટલું કટ કરીને કોઈ મૂકી દે એટલે બહુ જોખમકારક છે. ચાર વાક ઉપર બોલવું જોખમકારક છે કે અધૂરું કોઈ કટિંગ કરી અને મૂકી દે કે મહારાજ જો આવું બોલે છે, શાસ્ત્ર જેવું કઈ છે નહીં, આત્મા જેવું કઈ છે નહીં, ભોગો ને ભોગવો. આ ભોગાશક્તિની વાતો જે છે એ બધાને ગમે છે. ચારું એ મીઠી લાગે એવી વાતો છે. હા, કે ગમતું તું અને વૈદ્ય બતાવ્યું, ભાવતું તું ને વૈદ્ય બતાવ્યું, એવું થાય. આપણને ભોગાશક્તિ, આપણી ઇન્દ્રિયો જે છે ભોગો તરફ તો જઈ જ રહી છે. એમાં કોઈ એમ કહે કે આ જ ધર્મ છે, ભોગો ને ભોગવો એ જ ધર્મ છે. એટલે કાલે આપણે બધી વાત કરી, આ કોટડી સત્સંગ ને અંગીકાર પ્રથા ને આ બધું આ ચાર્વાક છે.
કે ભોગો ભોગો, જેમ તમને આનંદ આવે એમ કરો, મોહનથાળ ખાઓ મોહનથાળ ખાઓ, અને પાપ પુણ્ય જેવું કંઈ છે નહીં, તો કોઈ પણ પરસ્ત્રી ગમન કરો, પરપુરુષ ગમન કરો, આનંદ આવે છે ને, તમને મજા આવે છે ને, કરો. તો આવા પ્રકારની વાતો કરનારા એ વલ્લભાચાર્ય ચરણ કે કોઈ શાસ્ત્ર, વેદાદિ શાસ્ત્રનો અભિમત કોઈ સંપ્રદાયના આચાર્ય તો આવી વાત ન કરી શકે, કે ન કોઈ ભક્ત કરી શકે, ન કોઈ આસ્તિક કરી શકે. એ તો ચાર્વાક જેવા નાસ્તિક કરે છે. ચાર્વાક જેવા નાસ્તિકો આવી વાત કરે છે. અને એનો ભલીભાંતિ વિચાર પણ આપણા ભાઈ આપણી પાસે આવા પ્રશ્ન આવે તો એનો શાસ્ત્રીય દૃષ્ટિથી પણ સમાધાન કરવું જોઈએ. એટલા માટે પૂર્વ તૈયારીના રૂપમાં પૂર્વ પક્ષ કેવા કેવા હોઈ શકે એની માટે ચાર્વાક દર્શન બધાએ ભણતા હતા, ભણાવવામાં આવતું હતું. આપણે બધા દર્શનનો અભ્યાસ કરતી વખતે ચાર્વાક દર્શન બધા જ ભણતા હતા, અને હજી પણ જે દર્શન શાસ્ત્રનો અભ્યાસ કરે છે એ ચાર્વાક ભણે જ છે, કારણ કે આ પૂર્વ પક્ષ આવશે. એ હજારો વર્ષ પહેલા બધું આ આપણા શાસ્ત્રોમાં આવા આવા દર્શન પણ લખાયેલા છે કે ભાઈ આવા પ્રશ્ન આવશે, તમારે તૈયાર રહેવું જોઈએ એનો જવાબ આપવા માટે પણ. તો એ એ કોમ્યુનિસ્ટો પણ આ જ પ્રકારના છે કે કોઈ પણ પ્રકારના ધર્મને એ માનતા નથી.